હું બહુ બધી હમણાંથી સ્ત્રીઓને મળું છું જે લોકો એવું કહે કે અમારે કેમ કરવાનું, ત્યારે મારી પાસે જવાબ એ છે કે જેને આવડે છે ને એણે કરવાનું. આપણી પાસે ક્ષમા છે, આપણી પાસે મમતા છે, દયા છે, વાલ છે, સ્નેહ છે, આપવાની તાકાત છે. તમે કોઈ એવી માં જોઈ છે જગતમાં કે જેણે બે જ રોટલી કે રોટલા બનાવ્યા હોય, બચ્ચું એવું કહીને ગયું હોય કે આજે હું જમવાના નથી, બહાર જમીશ, બહાર મારા મિત્રને ત્યાં જવાનો છું, મારી બહેનપણીને ત્યાં જવાની છું, અને એકદમ પાછી આવે દીકરી કે દીકરો અને એમ પૂછે કે ખાવાનું છે, તો કોઈ માં એવી છે તમે જોઈ કે જે એમ કે બે જ રોટલી છે હો, મારી છે, તરત જ એમ કે તું ખાઈ જા, હા કે ના? તો એનો અર્થ એમ થયો કે માં જો ખાવામાં એ પોતાના પોતાનો સ્વાર્થ નથી જોતી તો બીજા તો શેમાં જુએ? એક માં દીકરા માટે, પોતાની દીકરી માટે જુદી છે અને એ જ માં પોતાના જમાઈ માટે અને પોતાની વહુ માટે જુદી છે. ઓછી ઓછી થઈ જાય જમાઈ આવે તો, સુઈ ખવડાવી દઈએ ને સુઈ કરી દઈએ ને કેટલુંય કરી નાખીએ, અને વહુ આવે એ પછીનો સ્વભાવ જ આખો બદલાઈ જાય. ખરી વાત કે ખોટી વાત? બધા આમ આમ કરે જ પણ કોઈ બોલતું નથી. દીકરી નો વર આવે તો આપણને એમ થાય કે આપણે સુઈ એને આગતા સ્વાગતા કરીએ ને આપણે એને પ્રેમ કરીએ ને સુઈ જમાડી દઈએ. કેમ? તો કે આપણી દીકરી એના ઘેર રહે છે, આપણે એને સાચવીશું તો એ આપણી દીકરીને સાચવશે. સ્વાર્થ છે. પણ એક છોકરી જે બધું છોડીને આવી છે એની અટક બદલાઈ ગઈ. ગઈકાલે આઠ વાગે ઉઠતી હતી, એક રાતમાં સવારે સાડા છ એ ઉઠવા માંડી. એ આપણને ખુશ કરવાનો ગમે એટલો પ્રયત્ન કરે પણ આપણે એકદમ દુર્લભ દેવતા, આપણે ખુશ થઈએ નહીં. દરેક વાતમાં ક્યાંક ને ક્યાંક ક્યાં ભૂલ ગોતી કાઢવી, એણે સાફ કરેલો પ્લેટફોર્મ ફરી સાફ કરવો, વેતા નથી, આવડતું નથી, ધીરી છે, આવી છે. બાપુ એક બહુ સરસ વાર્તા કહે છે, મને બહુ ગમે છે એ વાર્તા, હું એમની હાજરીમાં તમને આજે કહું કે એક સાસુમાં હતા, એને ત્યાં વહુ પરણીને આવી. વહુને ઘરે સવારે શિરામણનો રિવાજ, સવારે ખાય. અહીંયા કોઈ સવારે ખાય નહીં, મા દીકરો એકલા રહે. રાતના જમ્યા એ પછી સીધું લંચમાં ખાવાનું બપોરનું.
તો થોડા દિવસ તો ચાલ્યું, પછી વહુને એમ થયું કે આ તો આમ તો નહીં જીવાય, રોજ સવારે ભૂખ લાગે ને છેક જમવા સુધી રાહ જોવાની, એટલે રાત્રે રોટલો ભાખરી ચોરી લે, ઘંટીની નીચે છુપાવી દે, સવારે દળવા બેસે ત્યારે ધીમે ધીમે ખાય. એક દિવસ સાસુમાં વહેલા ઉઠી ગયા, એ દળવા બેસી ગયા. એણે જોયું કે આ તો ઘંટીની નીચે વાડકી છુપાવેલી છે ને એમાં તો ભાખરી છે. એને થયું અરે બિચારી લુખ્ખી ભાખરી ખાય છે. બીજા દિવસથી ગોળ મૂકવા માંડ્યા કે હશે બિચારી કઈ નથી શકતી ને. વહુને એમ થયું કે મારો વર જ મૂકતો હોય ને, આટલું વાલ તો બીજું કોઈ કરે જ નહીં, સાસુ તો સારી હોય જ નહીં. એટલે એણે બી વળી એના વરને એમ કે અરે વાહ કેટલું સરસ. વરને એમ થયું કે હશે જે વાતે ખુશ થઈએ છોડો ને. થોડા દિવસ નહીં થોડા વરસ આવું ચાલ્યું. વહુને ઘેર વહુ આવી. હવે માની આંખો ઝાંખી થઈ ગઈ છે, બહુ સરસ દેખાતું નથી. અને મા પોતાની વહુને પૂછે છે, જે હવે સાસુ થઈ ગઈ છે, કે બેટા તારી વહુ કેવી છે? તો કે બા આમ તો સારી છે પણ કામકાજે મોડી છે. એટલે જે વડ સાસુ છે એમણે કીધું કે બેટા ગોળ નાખ તો ગળી થશે, મેં બહુ વરસ નાખ્યો છે. એમ કોઈ ગળ્યું થતું નથી, ગોળ નાખવો પડે છે. જેણે ગળ્યું ખાવું હોય ને એને. તમે રવો શેકવા માંડો એટલે શીરો ન થાય, એમાં ખાંડ આપણે જ નાખવી પડે, બીજું કોઈ નહીં નાખે બહારથી આવીને. આપણું ઘર, આપણો પરિવાર, આપણી દુનિયા, આપણા દીકરાની વહુ પરણીને આવી. એ બે જણાને બહુ બનતું હોય ને તો સાસુને વાંધો પડે, વહુ ગેલો છે. અરે એક આનંદ થવો જોઈએ કે કેટલું સરસ મારા દીકરાને મારી વહુ સાચવે છે, ચાલો મારી ચિંતા ઓછી થઈ ગઈ. કેટલા વર્ષથી મમ્મી કહેતી હોય દીકરાને થોડું લીલું શાક ખાને, ટીંડોળા ચાખી જો, પરવળ ચાખી જો, ચોળી ચાખી જો. દીકરો અડે નહીં, ના મારે નથી ખાવું. પછી વહુ પરણીને આવે અને એ ટીંડોળા સમારતી હોય ને ત્યારે જ સાસુ કહે કે એ નહીં ખાય. પણ પેલો આવે જમવા બપોરે ને ફટાફટ ચાર રોટલી જોડે શાક ખાઈ જાય. સાસુને પડે વાંધો કે મારે કીધે ન ખાધું. ખરેખર તો આનંદ થવો જોઈએ કે પચીસ વર્ષમાં જે કામ તમે ન કરી શક્યા એણે પચીસ મિનિટમાં કરી નાખ્યું. હા કે ના? પણ વાંધો શું પડે? મારે કીધે ન ખાધું.
એક સાસુમાં મંદિરથી પાછા આવતા હતા, એને રસ્તામાં ભિક્ષુક મળ્યા. એ ભિક્ષુકને જોઈને સાસુમાએ પૂછ્યું કે કેમ આજે ખાલી હાથે? તો કે ભાભી, એ બહુએ ના પાડી તમારી કે ઘરમાં કાંઈ નથી. સાસુ કે એણે ના પાડી, ચાલ મારી સાથે. આખી ગલી તડકામાં ક્રોસ કરાવીને ચાલીને છેક પેલી બાજુ લઈ ગયા કે ઊભો રે. અંદર ગયા, બહાર આવ્યા અને કે કંઈ નથી, જા. અરે કે આટલું બધું ચાલીને તમે મને પાછો લાવ્યા ને હવે મને પૂછો છો કે કંઈ નથી એવું કહો છો? સાસુ કે ના પાડનારી એ કોણ? હું બેઠી છું. એ ક્યાંથી ના પાડે? ના પાડવાની હશે તોય હું જ પાડીશ. આવી સાસુની વચ્ચે આ બધા સોપો જે પડી ગયો છે, બધાને ખબર છે કે આ અમારી વાત છે. હસી નાખો. જિંદગી છે ને મજા કરવાની ચીજ છે. આપણે બધાએ જિંદગીને બહુ ભારમાં જીવવાનું શરૂ કર્યું છે. દરેક સાસુને બીક છે કે મારી વહુ પરણીને આવશે, એને જો હું થોડીક પણ છૂટછાટ આપીશ તો માથે ચડી બેસશે. કોઈ માથે ચડતું નથી. અને બીજી એક બહુ જ મહત્વની વાત, જે આપણા શાસ્ત્રોએ, આપણા સમાજે એક જુદા પ્રકારની વાત શરૂ કરી છે કે દીકરી બનાવીને રાખો, દીકરી બનાવીને રાખો. ના, દીકરી નહીં બને એ નક્કી જ છે. દીકરી જેટલી વાલી છે એટલી વહુ ન જ હોય, એ બહુ સ્વાભાવિક પણ છે અને આપણે એવું કરવાની જરૂર એ નથી. વહુને વહુની જેમ જ રાખો, પણ વહુ ગૃહલક્ષ્મી છે એ યાદ રાખો. પુરુષ તો ધન કમાઈને લાવે, એનું લક્ષ્મીમાં રૂપાંતર તો ઘરમાં આવેલી દીકરી કરે છે. પૈસા કમાઈને આવે એ એથી ઘર નથી ચાલતું. ઘર ચલાવનારી તો તમે લઈને આવ્યા છો એ છે. આપણે બધા જ અજાણતા જ આપણી દીકરીને એટલી સરસ રીતે ઉછેરવાનો હવે તો પ્રયત્ન કરીએ છીએ. અમુક જાતની છૂટ આપીએ, અમુક રીતે મોટી કરીએ, એને ભણાવીએ, ગણાવીએ, આગળ વધારીએ અને પછી જ્યારે પરણાવવાની આવે ત્યારે દરેક મા બાપ એવું ઘર ગોતે કે જ્યાં એને એવી છૂટ મળે. મા બાપ ઘર જોવા જાય ને ત્યારે પાછા આવીને કે છ એસી છે ઘરમાં, બે ગાડી છે ઘરમાં. આ સુખ નથી, આ સગવડ છે. બે ગાડી હોય એ સગવડ છે, છ એસી હોય એ સગવડ છે, કપડાં ધોવાનું મશીન હોય એ સગવડ છે, આ સુખ નથી. સુખ તો એ છે કે બે જણાને એકબીજા સાથે સાંજે અડધો કલાક વાત કર્યા વિના ન ચાલે.
સાંજના છેડે ભલે અગિયાર વાગે આવે પણ પાંચ મિનિટ, દસ મિનિટ, પંદર મિનિટ એની પત્ની સાથે વાત કરે. દિવસમાં એક કલાક એને એવો ફાળવે કે બોલ તારે શું કહેવું છે, બહાર જવું છે, આંટો મારવા લઈ જવું, ચાલવા જવું છે. ગમે તેટલા પૈસા કમાશે પણ વાપરવાનો સમય નહીં હોય ને તો એ દાંપત્ય ક્યારેય સુખી નહીં થાય. મારા એક મિત્ર છે, હંમેશા એવું કહે છે કે મારે સો કરોડ રૂપિયા જોઈએ, મારે સો કરોડ રૂપિયા જોઈએ. એક દિવસ મેં એને પૂછ્યું, મેં કીધું તારે શું કામ જોઈએ સો કરોડ, ચાલ હિસાબ કરીએ. બિલ્ડર છે, એટલે કે મારે અમદાવાદમાં સુપર બંગલો બાંધવો છે. મેં કીધું પચીસ કરોડ રૂપિયા, ચાલ. પછી તો મને કે મારે પત્નીને દુનિયા બતાવવી છે બિઝનેસ ક્લાસમાં. મેં કીધું બહુ સરસ, પાંચ બીજા, ચાલ પછી ત્રીસ. તો કે મારે છોકરાઓને સારામાં સારી ફોરેન યુનિવર્સિટીમાં ભણાવવા છે, ચાલ પાંચ બીજા, પાંત્રીસ. પછી તો કે પછી વૃદ્ધાવસ્થા માટે બી કંઈ જોઈએ. તો મેં કીધું ચાલ ચાલીસ. પછી ચાલીસ એની પાસે આજે પણ છે, પણ પેલા સાહીઠ કમાવાના ચક્કરમાં વાપરશે નહીં. અને પત્નીના ઘૂંટણ જતા રહેશે ને ત્યારે એને માનસરોવરને બદ્રી કેદાર લઈ જશે. આજે હમણાં જે કરવાનું છે ને એ આપણે કરી લેવાનું છે. કોઈ કે એટલે આપણે રૂપાળા, કોઈ કે એટલે આપણે સરસ, કોઈ કે એટલે આપણી રસોઈ સરસ. ઘરમાં મહેમાન જમવા આવ્યા હોય ને પતિના મિત્ર આવ્યા હોય એટલે પત્ની કે જમવા બેસે ત્યારે કે ભાભી તમારી દાળ બહુ સરસ, એટલે તરત કે એમને કહો. એમને શું કહેવાનું, એ રોજ જ ખાય છે, પણ એ વખાણ નથી કરતા તો નથી કરતા, જેણે કર્યા એનો આભાર માનો. આપણે બધા જેની પાસેથી અપેક્ષા રાખીએ છીએ ત્યાંથી જ સુખ મળવું જોઈએ એવી આપણા બધાની શરત છે. આપણે બધા જ એ પરિવારમાંથી, એ ઉછેરમાંથી આવીએ છીએ કે પતિ કહે તો સરસ, પણ એવું જરૂરી નથી. તમને તમારી દાળ ખાઈને એમ થાય છે કે તમે સુપર દાળ બનાવો છો, તમને તમારી સુખડી ખાઈને એમ થાય છે કે વાહ મારા જેવી સુખડી કોઈ ન કરે, તો તમે મજા કરો. એ આવીને ખાય છે એનો અર્થ જ એમ કે એમને ભાવે છે. કેટલાક લોકોને એક્સપ્રેશન કરવાની, દેખાડવાની, કહેવાની આવડત ન હોય, અને એમાંય ખાસ કરીને ભારતીય પુરુષોનો તમે વિચાર કરો તો તમને સમજણ પડે. ત્રણ વર્ષનો છોકરો એને રડે ને એટલે એની મમ્મી ખખડાવે, છોકરી છે એટલે રડે છે, છોકરી છે રડવાનું બંધ કર. થોડો મોટો થાય, દસ અગિયાર વર્ષનો થાય એટલે અરીસામાં જોઈને આમ પટિયા પાડે તો એની મમ્મી કે અરીસામાં હું જોયા કરે, છોકરી છે. થોડો વધુ મોટો થાય, મમ્મીને વાલ કરવા આવે કે આઘો રે, છોકરીઓની જેમ ચોંટા ચોટ નહીં. અને પછી જ્યારે થોડોક મોટો થાય, લગ્ન કરે, ત્યારે પત્ની પહેલી ફરિયાદ શું કરે?
તમને તો કંઈ આવડતું જ નથી, તમને તો ઇમોશન જ નથી, તમને તો લાગણી દેખાડતા જ નથી આવડતું. પણ ત્રણ વર્ષનું હતું ત્યારથી એને ધમકાવી ધમકાવી ને એની લાગણી એને કંટ્રોલ કરતા શીખવી. પુરુષો દેખાડે નહીં, પુરુષો દેખાડે નહીં.